નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live.
અમદાવાદ સાબરમતી ખાતે મામા ભાણીની આમને સામને આક્ષેપો સાથે ફરિયાદ, પોલીસ તંત્ર પાસે ન્યાયની અપીલ. પ્રાપ્ત જાણકારી અનુસાર અમદાવાદ સાબરમતી ખાતે રહેતી રૂચા શાહનું કહેવું છે કે તેના મામા સમીર શાહ અને પરિવાર દ્વારા ખોટી ફરિયાદ કરી ટોર્ચર કરવામાં આવી રહ્યું છે અને જે ઘરમાં મેરેજ પહેલા રહેતા હતા ત્યાંનો સામાન પરત કરવામાં નથી આવી રહ્યો. જે બાબતે રૂચા શાહ દ્વારા પોલીસ સ્ટેશનમાં અવારનવાર જવાબો રજૂ કરી ફરિયાદ કરતા પણ યોગ્ય ન્યાય નથી મળી રહ્યો. તો પોલીસ આ બાબતે યોગ્ય તપાસ કરી ન્યાય અપાવે તેવી રૂચા શાહની માંગણી છે. જો રૂચા શાહને યોગ્ય ન્યાય નહીં મળે તો ગૃહ મંત્રાલય સુધી જવાની પણ રૂચા શાહે જાણકારી આપી હતી. જીપીએમસી ન્યૂઝનું આ બાબતે ફક્ત એટલું જ કહેવું છે, મામા ભાણીમાંથી કોણ સત્ય છે તેનો તટસ્થ તપાસ કરી યોગ્ય ન્યાય અપાવે. G P M C News twenty four by seven live, Ahmedabad.
Hello everyone, મારું નામ છે રૂચા શાહ, આફ્ટર મેરેજ રૂચા ચોપડા. આ કોઈ ફેક સ્ટોરી નથી કે આ કોઈ અ, મનગણત કહાની નથી ગુજરાતીમાં કહું તો. અને મારો વિડીયો ટોટલી ગુજરાતીમાં જ રહેશે, against to Sabarmati police station. આ એક એવું પોલીસ સ્ટેશન છે જ્યાં એક છોકરીની એફઆઈઆર લેવાતી જ નથી. શું પોલીસ પ્રશાસન આટલું વીક છે કે જ્યાં એ એફઆઈઆર લેતા જ નથી? આજે મારા ઘરથી હું મારા નાનીના ઘરે રહેતી હતી, બરાબર? મારા મામાએ મને મેન્ટલ હેરેસમેન્ટ, ટોર્ચર કરી, પ્લસ મારી મોટી મામી હેતલબેન સમીર શાહ, જે આબુ સ્ટ્રીટના બંગલા નંબર એકમાં રહે છે, સાબરમતીની અંદર આબુ સ્ટ્રીટ સોસાયટીમાં બંગલા નંબર એકમાં રહે છે, જેને મને કોઈ બી એવિડન્સ વગર કોઈ બી એવિડન્સ વગર મને પ્રોસ્ટિટ્યુટ ગર્લ કહી દીધી. હું પૂછી શકું કેમ? કેમ? જસ્ટ because મારા ફાધર નથી એટલે? મારી મધરના બીજે લગ્ન થઈ ગયા એટલે? તો બી મેં એ પણ એનું જતું કરીને મેં મારી મરજીથી લગ્ન કરી દીધા. હવે લગ્ન પછી મારું પાકું સર્ટી આવી ગયું છે ઓફિશિયલી. મારા સાસરીનો સામાન ટોટલ દસ બાર લાખનો તો મારો સાસરીનો સામાન છે, બાર તોલા સોનું, કોસ્મેટિક, બધું જ, જેના એવિડન્સ છે. જે આજે ચાર વર્ષથી મારે ને મારા હસબન્ડને અફેર હતું, બરાબર? જે આજે અફેર હતું તો એને રિલેટેડ એ બધો ખર્ચો મારો એ ઉપાડતા હતા. માથાના રબરથી લઈને પગની ચપ્પલ સુધીનો બધો ખર્ચો એ ઉપાડતા હતા મારો, બરાબર? મારા મામાએ મારી પાછળ એક રૂપિયાનો કદી ખર્ચો નથી કર્યો. શું આ મને જસ્ટિસ મળવો મારો હક નથી? મને ન્યાય નહીં મળી શકે? હું હરેક જગ્યાએ મેં કમિશનરમાં આપ્યું છે. કમિશનરથી અગર સાબરમતીના પીઆઈના ટેબલ પર જાય છે તો એવું કહે છે, એમને મારી પર જુઠ્ઠો આરોપ લગાવ્યો કે હું ચારસો તોલા સોનું લઈને ભાગી ગઈ. અલ્યા, પણ પહેલાં તું પુરવાર તો કર કે તું ચારસો તોલા લાયો છે ક્યાંથી?
જે મારું પોતાનું બાર તોલા સોનું હતું, જે મારા કબાટમાં હતું, એનું તો એને લોક તોડી દીધું, ચાવી મારી જોડે હતી, બરાબર? તો હવે એવું નથી થતું કે મને ન્યાય મળવો જોઈએ? એની જગ્યાએ સાબરમતીની એક બી પોલીસ સ્ટેશનની પોલીસ સાંભળવા જ તૈયાર નથી. હું એવિડન્સ આપું છું, બાર તોલાના પાક્કા પ્રૂફ આપું છું, ચાર વર્ષથી આ બધું મારું છે, એ આ મારા કપડાં છે, હું પ્રૂફ કરું છું, ફોટા આપું છું, બિલ આપું છું કે આજે હું બધું જ આપવા તૈયાર છું જે એને રિલેટેડ છે. તો કે તમે કોર્ટનો ઓર્ડર લઈને આવો. કેમ કોર્ટનો ઓર્ડર તો ત્યારે લઈએ ને જ્યારે પહેલાંને ક્રિમિનલ ચાર્જશીટ દાખલ થાય. કેમ મારી કોઈ હેલ્પ નથી કરતું? શું અમદાવાદનું પોલીસ પ્રશાસન આટલું કાચું છે? હું સીએમને સવાલ કરું છું. સીએમ બહુ આરક્ષણની વાતો કરી રહ્યા છે ને, સીએમ બહુ જ આરક્ષણની વાતો કરે છે, અમે નારીને આરક્ષણ આપીએ છીએ, તે આરક્ષણ આપીએ છીએ. હું પોતે બી એક ક્વોલિફાઈડ પર્સન છું, બરાબર? હું બી એક એમબીએ પાસ ક્વોલિફાઈડ પર્સન છું, રાઈટ? તો મને ન્યાય મળવો જોઈએ એવું આ વિડીયોને દેખીને નથી લાગતું? હા, આ વિડીયો કોઈ ફેક નથી, આ વિડીયો કોઈ એવું કહેવાય ને ફેક કે મનગણત કહાની નથી. હું કોઈની જોડે પૈસા નથી માંગી રહી, હું ખાલી ન્યાય માંગુ છું. અને ન્યાયના નામ પર મેં ખાલી મારો પર્સનલ કબાટમાં પડેલો સામાન જ માંગ્યો છે, પ્રોપર્ટી નથી માંગી લીધી કે પોલીસ આટલું બધું કરી રહી છે. મેં એટલું જ કીધું, હું બે દિવસથી આજે સળંગ પોલીસ સ્ટેશનની અંદર જઉં છું, હું એટલું જ કહું છું કે મારી સાથે બે લેડીઝ પોલીસ મૂકો, કોન્સ્ટેબલ મૂકો, કોઈનું કોઈ તો મૂકો કે જે મારી હેલ્પ કરે, ત્યાંથી મને સામાન લેવડાવવામાં મદદ કરે, બરાબર? આ બાબતે મારા હસબન્ડે પણ બે ત્રણ વાર પોલીસ સ્ટેશનની અંદર વાત કરી તો ત્યાંનો પોલીસ ચોકીનો માણસ એવું કહે છે, તમે તો એમાં પડો જ નહીં મેડમ, મેડમ મેં તમારી ફાઇલ બંધ કરી છે. તો શું એમને એમ ફાઇલ બંધ કરી હતી? કોઈ એવિડન્સ મળ્યું હતું? એવિડન્સ મળ્યું અને એહસાન કરીને ફાઇલ બંધ કરી હોય તો વાત અલગ છે. કેમ સાબરમતીના પીઆઈની ફરજ નથી કે એક બહેનનું પણ સાંભળે? એ કહેશે કે એ તો અરજી આપવા નથી આવી. તો હું તો ત્રણ વાર અરજી આપવા આવી હતી, ચાર વાર, ઇવન હું ચાર વાર અરજી આપવા આવી. અને આ જે સમીર શાહ છે ને, એ તો બહુ મોટો ફ્રોડ માણસ છે, એટલો મોટો ફ્રોડ માણસ છે ને કે જેના વિશે તો હવે મને કોઈ શબ્દ જ નહીં મળતા. અને એની મિસિસ મને પ્રોસ્ટિટ્યુટ ગર્લ કહે છે. અરે હું એક જૈન મારવાડીની છોકરી છું અને પૈણી બી હું જૈન મારવાડીની અંદર છું. કહેવાનો મતલબ એટલો જ છે, મને જસ્ટિસ જોઈએ છે બસ. પોલીસ આ બાબતે ઇન્વેસ્ટિગેશન કરે અને યોગ્ય જસ્ટિસ આપે, જેની બાજુ એને આપવો હોય. પણ પોલીસે એફઆઈઆર તો લેવી જ પડશે મારી. એફઆઈઆર નથી લેતા, સાંભળતા નથી. ત્યાં ફરિયાદ રૂમમાં જાઓ તો કે કોર્ટનો ઓર્ડર લઈને આવો. જો તમે કોર્ટનો ઓર્ડર લઈને આવશો તો કે પોલીસ જોડે આવશે. અરે કોર્ટ તો ઓર્ડર કરવી હશે ત્યારે કરશે, મારો સામાન છે.
હું પ્રૂફ કરી રહી છું, હું પ્રૂફ આપી રહી છું. અરે, મેં કેમ પોલીસ સ્ટેશનને ચાર મહિના ના આપ્યા? પૂછતાછ ચાલતી હતી ત્યાં સુધી ચાર મહિના મેં એમને ના આપ્યા? કોઈ કેસમાં કાયદો નથી એફઆઈઆર વગર ચાર મહિના પૂછતાછ કરવાની, તો પણ મેં મારી સભ્યતા સમજીને ચાર મહિના આપ્યા છે. તો હવે મારો સામાન અપાવવાની ફરજ પોલીસ સ્ટેશનની નથી, પોલીસની નથી? હું ડે વનથી કોર્ટના કાગળિયા પર લખાઈને આવી હતી કે મારો સામાન ત્યાં પડ્યો છે. એ તો ફાઇલ જ આખી ત્યાંના હેડ કોન્સ્ટેબલે બંધ કરી દીધી છે કે પીઆઈએ જે હોય વોટ એવર. ત્યાંના એસીપીને ફોન કરો એટલે એસીપી એવું કે એક અરજી બેન તમે ટેબલ પર આપી જજો, બીજી અરજીની કોપી મને આપી જજો. અલ્યા, પણ ટેબલ પર આપે ક્યાંથી, જ્યારે ટેબલ પર કોઈ લેતું જ ના હોય તો? કેટલી વાર એક માણસ આવે, કમિશનરથી આવે છે, મહિલા ક્રાઇમથી આવે છે, બધી જ રીતે આવે છે. હવે હું આ મને જસ્ટિસ જોઈએ છે. આજે હું છેલ્લા ત્રણ મહિનાથી હેરાન હેરાન થઈ ગઈ છું. પર્સનલી તમારે એ લોકોના એડ્રેસ પર જે જઈને કરવું એ કરો, જે કરવું એ કરો, મને જસ્ટિસ ન્યાય જોઈએ છે બસ. મારું પિયર સાબરમતી આબુ સ્ટ્રીટ સોસાયટી, એ મારું પિયર અને મોટેરા છે મારું સાસુ, સેમ કાસ્ટમાં જૈન મારવાડી. મને ન્યાય જોઈએ છે. સાબરમતી પોલીસ સ્ટેશન કેમ કહેતા કેમ સાંભળવા તૈયાર નથી? કારણ શું નહીં સાંભળવાનું એમનું? નહીં સાંભળવાનું કોઈક તો કારણ હશે ને? ચારસો તોલાનું જૂઠું સાંભળીને ભાઈ પીઆઈ સરને ત્રણ કલાક ટાઈમ આપવાનો ટાઈમ મળી જાય છે. ત્રણ કલાક એ ખોટું સાચું કરવા માટે ત્રણ કલાક એ કોઈને બી ઊભા રાખીને કોન્સ્ટન્ટ એના દિમાગને ટોર્ચર કરે છે. તો મારી વાત તો સો ટકા સાચી છે. મારી જોડે બાર તોલાના જીએસટી ભરેલા બિલ છે. આજે તોલા સોનું લાખ રૂપિયે છે, તો મારું તો બાર તોલા સોનું હતું, એ તો હવે છે કે નહીં એ તો ભગવાન જાણે. હું તો એ બી નથી માંગતી, એટલીસ્ટ મારા પહેરવાના કપડાં, મારો બધો સામાન જે મારા સાસરીનો હતો. અલ્યા, મારે એ સાસરીવાળાને સાંભળવાનું થઈ જાય, પોલીસ સમજતી કેમ નથી? એવું મારા મામાથી શું મળી ગયું છે આ સાબરમતી પોલીસ સ્ટેશન વાળાઓને?